ટ્યુશન ક્લાસ સંચાલકોને પડેલી ફાળની, કારણ કે નવી નીતિ બનાવવામાં આવી છે અને ટ્યુશન ક્લાસ સંચાલકોનું એવું કહેવું છે કે જો આ નીતિનો અમલ થાય છે તો ટ્યુશન ક્લાસ સંચાલકો બેરોજગાર બની જશે, કારણ કે નર્સરીથી લઈ અને 10મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ ટ્યુશન ક્લાસીસમાં નહીં જઈ શકે એ પ્રમાણેની આ નીતિ છે. 50,000 ટ્યુશન સંચાલકો બેરોજગાર બનશે એવી એક ભીતિ સેવવામાં આવી રહી છે. 16 વર્ષથી નાના બાળકોને કોચિંગ નહીં આપી શકાય એ ગાઈડલાઇનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટ્યુશન ક્લાસ સંચાલકોને પડેલી ફાળની, કારણ કે નવી નીતિ બનાવવામાં આવી છે અને ટ્યુશન ક્લાસ સંચાલકોનું એવું કહેવું છે કે જો આ નીતિનો અમલ થાય છે તો ટ્યુશન ક્લાસ સંચાલકો બેરોજગાર બની જશે, કારણ કે નર્સરીથી લઈ અને 10મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ ટ્યુશન ક્લાસીસમાં નહીં જઈ શકે એ પ્રમાણેની આ નીતિ છે. 50,000 ટ્યુશન સંચાલકો બેરોજગાર બનશે એવી એક ભીતિ સેવવામાં આવી રહી છે. 16 વર્ષથી નાના બાળકોને કોચિંગ નહીં આપી શકાય એ ગાઈડલાઇનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.